તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણે હવે ઉઠી ગયા છીએ, નાસ્તો કરી લીધું અને હવે આપણે જાશું છત ઉપર. છત ઉપર આપણે જોઈએ કેવો નજારો છે, તો તમે જોડાયા રહેજો. ગાઈસ, હવે આપણે ચડી ગયા સાની છત ઉપર. લગભગ મારો મોટો ભાઈ છે. આ સુતી જો પિયુબેન, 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 પિયુબેન.
देखो दोस्तों, इनमें से दो करोड़ रुपए देखो।
આ રે મોટો ભાઈ. કાલે અમે કબૂતર લાયા હતા આમાં. પિયુબેન તો મોબાઈલ જોઈ રહ્યા, બિઝી હે પિયુબેન તો. પિયુબેન તો બિઝી હે ભાઈ. શું જોઈ રહી આમ કરતા?
કોણ છે?
ચલો ગાઈસ, તમને તો નજારો બતાડવાનો તો ભૂલી જ ગયા, આપણે પિયુને બતાડી દીધા. તમે જોઈ શકો છો કેવો નજારો. એ વहाँ શંકર ભગવાનની મૂર્તિ છે, જો વहाँ બે ડુંગર વચ્ચે છે. આપણે રીલ બનાવવામાં ગઈ હતી, વાયરલ રીલ થઈ હતી ને, વहाँ મોટો એક પથ્થર છે એમાં. આ છે અમારા બકરા. પીયુ જો કે હમણાં પીયુ કાંઈક બોલશે, તમે સાંભળજો.
ભાઈને સપોર્ટ કરો.
તો હેલો ગાઈસ, પીયુ બોલે છે કે મારા ભાઈને સપોર્ટ કરો, તો પ્લીઝ સપોર્ટ સપોર્ટ જરૂરથી કરજો. આ મારો મોટો ભાઈ લગભગ કબૂતર માટે ખુડી બનાવે છે. તો ગાઈસ, આ મારો ભાઈ ખુડી નથી બનાવતો, આ બકરા માટે કાંઈક બનાવે છે, ખબર નહીં શું બનાવે છે. કબૂતર માટે તો અહીંયા બનાવશે, જોજો હમણાં આજ બપોરે કે સાંજે બનાવશે, અહીંયા ખોડી બનાવશે. क्या देख रही है ये लड़की, बताए तो सही। ગાઈસ, તમે જોઈ શકો છો અમારો જગો હજી પણ સૂતો છે, તમે જોઈ શકો છો. એ ઓ સૂતો પડ્યો લ્યા, હજી પણ સૂવે છે. જોઈ શકો છો કેવો નજારો છે.
આ અમારા દાદા. તમે જોઈ શકો છો કેટલા બધા ઘર છે. અહીંયા મકાન ચાલુ છે. આ છે અમારા વિપુલભાઈ. ઉપર ઉપર. આ અમારા મામા. એ સાથે પહેલી વાર લોંગ વિડીયો બનાવ્યો છે વ્લોગ મેં, તો પ્લીઝ સપોર્ટ જરૂરથી કરજો. એટલે ગાઈસ, અહીંયા વાડી વિસ્તાર બહુ વધારે છે, તો તમે જોઈ શકો છો. તમને વાડી વિસ્તાર બતાડું, તમે જોજો. અહીંયા વધારે વાડી વિસ્તાર જ છે અને ડુંગર બહુ વધારે જ છે. અહીંયા બધા કામ કરે છે. સાથે બધા કહે છે કે તાપમાનની આગાહી છે. તો હેલો ગાઈસ, તમને કયું સોંગ વધારે પસંદ છે તો પ્લીઝ મને કોમેન્ટમાં જણાવતા જાજો. તો ગાઈસ, આપણું ફેવરેટ સોંગ આ છે, વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા. તમે જોઈ શકો છો. ચલો ગાઈસ, હવે આપણો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.